જો તમને વારંવાર કબજિયાત થતી હોય તો તમે ફાઇબરવાળા ખોરાકનું સેવન કરો, જેમાં ઘણા ફ્રૂટ પણ આવે છે, ઘણા લીલા શાકભાજી પણ આવે છે અને અનાજ પણ આવે છે. તો આજે હું તમને જણાવું કે કયા અનાજનું સેવન કરવું જોઈએ જો તમને કબજિયાત રહેતી હોય તો, જેનાથી તમારા શરીરમાં વધુ પ્રમાણમાં ફાઇબર આવે છે. ફાઇબરના કારણે કબજિયાત દૂર થઈ જાય છે અને કોઈ દવા લેવાની પણ જરૂર પડતી નથી અને કોઈ ઘરેલું ઉપાય કરવાની પણ જરૂર પડતી નથી, જો તમે ખાવામાં આ અનાજ, આ ફળ અને શાકભાજીનું સેવન કરશો તો. તો સૌથી પહેલાં જોઈએ અનાજ. અનાજમાં તમે બ્રાઉન રાઈસ ખાઈ શકો છો, ઓટ્સ ખાઈ શકો છો, જુવારના રોટલા, બાજરાના રોટલા પણ તમે ખાઈ શકો છો. શાકભાજીમાં તમે લીલા પાનવાળા શાકભાજી ખાઈ શકો છો, ગાજરનું સેવન કરી શકો છો, બીટનું સેવન કરી શકો છો અને ફ્રૂટમાં તમે નાશપતીનું સેવન કરી શકો છો, સફરજનનું સેવન કરી શકો છો અને કેળાનું સેવન કરી શકો છો. સાથે જે વ્યક્તિને કબજિયાત વારંવાર રહેતી હોય એ વ્યક્તિએ આખા દિવસમાં વધુમાં વધુ પાણી પીવું જોઈએ. જો તમને તરસ ના લાગતી હોય તો પણ થોડું પાણી પીવાનું રાખો, જેનાથી કબજિયાત ઝડપી દૂર થઈ જાય. આવા નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.